નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. મુખ્યમંત્રી આનંદીબેન પટેલે ખાતાઓની કરી વહેંચણી. રેલવેના પ્રશ્નો અંગે સાંસદો અને રેલ અધિકારીઓ વચ્ચે યોજાઈ બેઠક. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન કચેરી સામે યોજાયા દેખાવો. ઇન્દિરા ગાંધીની અઠ્ઠાણુંમી જન્મ જયંતિ નિમિત્તે રાજીવ ગાંધી ભવન ખાતે યોજાઈ સ્મરણાંજલિ સભા. ત્રિદિવસીય દ્વિતીય વર્લ્ડ જુનિયર સોફ્ટ ટેનિસ ચેમ્પિયનશીપનું અમદાવાદમાં આયોજન. ટાઈટન આઈ પ્લસ દ્વારા મહિલાઓ માટે રજૂ કરાયું નવું એનિગ્મી કલેક્શન. મુખ્યમંત્રી આનંદીબેન પટેલે તેમના મંત્રીમંડળમાં બે કેબિનેટ અને બે રાજ્ય કક્ષાના મંત્રીઓનો સમાવેશ કર્યો હતો. ત્યારબાદ યોજાયેલી કેબિનેટની બેઠકમાં ખાતાઓની ફાળવણી કરવામાં આવી હતી, જેમાં બે કેબિનેટ મંત્રીઓમાં વિજયભાઈ રૂપાણીને ટ્રાન્સપોર્ટ અને પાણી પુરવઠા અને શ્રમ રોજગાર જેવા મહત્વના ખાતા સોંપવામાં આવ્યા છે. જ્યારે ઉપાધ્યક્ષ પદે રાજીનામું આપીને કેબિનેટ મંત્રી તરીકે શપથ લેનારા મંગુભાઈ પટેલને અધ્યક્ષ ગણપત વસાવાના બે ખાતા વન અને પર્યાવરણ આદિજાતિ વિકાસ સોંપવામાં આવ્યું છે. રાજ્ય કક્ષાના મંત્રીઓના ખાતાઓમાં નોંધપાત્ર ફેરફારો કર્યા છે, જે અંગે રાજકીય ચર્ચાઓ પણ જોર પકડ્યું હતું. રાજ્યમાં જસાભાઈ બારડને કૃષિ અને નાગરિક ઉડ્ડયન વિભાગ સોંપવામાં આવ્યો છે, જે અગાઉ ગોવિંદભાઈ પટેલ અને જયેશ રાદડિયા પાસે હતો. જ્યારે પરસોત્તમ સોલંકીને બચુભાઈ ખાવડા પાસેથી પશુપાલન લઈને સોંપવામાં આવ્યું છે. ગોવિંદ પટેલને નવા જ પ્રકારના ખાતા ઉર્જા અને પેટ્રોલિયમ, સાયન્સ એન્ડ ટેકનોલોજીનો વિભાગ સોંપવામાં આવ્યો છે, જ્યારે જયેશ રાદડિયાને પાણી પુરવઠા સોંપાયું છે. ખાવડાને વન અને પર્યાવરણનો હવાલો અપાયો છે. આ ખાતાની વહેંચણી બાદ કોળી સમાજમાં ઘેરા પ્રત્યાઘાતો પડ્યા હતા, જેમાં હીરાભાઈ સોલંકીએ જણાવ્યું કે પુરુષોત્તમ સોલંકીને ખાતા ખાતા વહેંચણીમાં અન્યાય કરવામાં આવ્યો છે, જે અંગે આગામી સમયમાં એક કોળી સમાજની બેઠક પણ યોજાનાર છે.
ગુજરાતમાં રેલવેને લગતા વિવિધ પ્રશ્નોને લઈને શાહીબાગ સર્કિટ હાઉસ ખાતે પશ્ચિમ રેલવેના મહાપ્રબંધક હેમંત કુમાર અને રાજ્યના સાંસદ વચ્ચે બેઠક યોજાઈ હતી, જેમાં પચીસ થી વધુ સાંસદો ઉપસ્થિત રહ્યા હતા. આ બેઠકમાં રેલવેના વિવિધ પ્રોજેક્ટ ઉપર વિસ્તૃત ચર્ચા યોજાઈ હતી. ઉપરાંત રેલવેને લગતી વર્ષો જૂની માંગણીઓને મામલે પણ સવાલ જવાબ કરવામાં આવ્યા હતા, તેમજ જરૂરી સૂચનો અને મંતવ્યોની પણ આપલે કરાઈ હતી. આ બેઠકમાં પશ્ચિમ રેલવેના ઉચ્ચ અધિકારી આલોક કુમાર, રેલવે પોલીસ અધિકારી, સાંસદોમાં પૂનમ માડમ, દર્શનાબેન જરદોશ, દિલીપ પંડ્યા, લીલાધર વાઘેલા સહિતના સાંસદો ઉપસ્થિત રહ્યા હતા. જ્યારે ઉડીને આંખે વળગે તેવી એક બાબત જોવા મળી, જેમાં ગાંધીનગરના સાંસદ લાલકૃષ્ણ અડવાણી અને પૂર્વ અમદાવાદના સાંસદ પરેશ રાવલ ગેરહાજર દેખાતા હતા. અમદાવાદના અમરાઈવાડી વિસ્તારમાં આવેલા મહાવીરનગર વોર્ડમાં કોર્પોરેશન દ્વારા વર્ષોથી રહેતા લોકોના મકાનોને તોડી પાડવાની કાર્યવાહી હાથ ધરવામાં આવતા ઘર વિનાના થનારા લોકો કોર્પોરેશન કચેરી બહાર ધરણા અને દેખાવો કર્યા હતા. આ દેખાવામાં કોંગ્રેસ મ્યુનિસિપલ વિપક્ષના નેતા બદરુદ્દીન શેખ સહિત કોંગ્રેસના કાર્યકરોએ સૂર પુરાવ્યો હતો. કોર્પોરેશન કચેરી બહાર મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા અને તેમના મકાનો ન તોડવાની માંગણી કરી હતી. અમરાઈવાડી વિસ્તારમાં રસ્તો પહોળો કરવા ધરાયેલી કામગીરી અંતર્ગત પંચાલની ચાલી, રઉફની ચાલી, હનીફની ચાલી, જામનંદનની ચાલી, શિવ હનુમાન મંદિર સહિતના વિસ્તારોમાં કાચા મકાનોને તોડી પાડવાની કામગીરી કોર્પોરેશન દ્વારા હાથ ધરવામાં આવી છે, જેના પગલે સ્થાનિક રહીશો દ્વારા દેખાવો યોજવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં મહિલાઓ ઉપસ્થિત રહી હતી અને તંત્ર સામે પોતાનો બળાપો કાઢ્યો હતો. શ્રીમતી ઇન્દિરા ગાંધીની અઠ્ઠાણુંમી જન્મજયંતિ નિમિત્તે રાજીવ ગાંધી ભવન ખાતે મોટી સંખ્યામાં કાર્યકરો અને આગેવાનોની ઉપસ્થિતિમાં યોજાયેલી સ્મરણાંજલિ સભાને સંબોધન કરતા ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ અર્જુન મોઢવાડિયાએ જણાવ્યું કે દેશની એકતા અને અખંડિતતા માટે બલિદાન આપનાર શ્રીમતી ઇન્દિરા ગાંધીનો જીવન ઇતિહાસના પાને સ્વર્ણ અક્ષરે કંડારાયેલું છે. વિશ્વ વિભૂતિ અને દેશને નેતૃત્વ આપનાર પંડિત જવાહરલાલ નહેરુ અને વિશ્વ વિભૂતિ અને દેશને નેતૃત્વ આપનાર ઇન્દિરા ગાંધીના બલિદાનને આજના શાસકો ભૂલવા માટે કાવતરા કરી રહ્યા છે, એ કમનસીબ બાબત છે. દેશમાં કૃષિ ક્રાંતિ હોય, બેંકોનું રાષ્ટ્રીયકરણ હોય કે પછી શ્વેત ક્રાંતિ હોય, આ તમામ ક્ષેત્રે ઇન્દિરા ગાંધીની દીર્ઘદ્રષ્ટિ નેતૃત્વને લીધે જ આજે ભારત દેશ કૃષિ ઉત્પાદનમાં નિકાસ કરતો બન્યો છે. શ્રીમતી ઇન્દિરા ગાંધીની અઠ્ઠાણુંમી જન્મજયંતિ નિમિત્તે યોજાયેલી સભાને સંબોધન કરતા ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પૂર્વ પ્રમુખ સિદ્ધાર્થભાઈ પટેલે જણાવ્યું કે ઇન્દિરા ગાંધી હંમેશા નવા વિચારોને પ્રોત્સાહન આપતા હતા અને ઇન્દિરા ગાંધીના નેતૃત્વ હેઠળ સમગ્ર દેશમાં યુવા દર્શનના કાર્યક્રમો પણ યોજાતા હતા. International soft tennis federation Japan અને એશિયન સોફ્ટ ટેનિસ ફેડરેશન સાથે સંકળાયેલા Amateur Soft Tennis Federation of India મુખ્ય અધિકારીઓ ત્રિદિવસીય પ્રતિષ્ઠિત દ્વિતીય વર્લ્ડ જુનિયર સોફ્ટ ટેનિસ ચેમ્પિયનશિપની ઘોષણા કરી છે. આ championship Ahmedabad City Tennis Foundation, Sardar Patel Stadium, નવરંગપુરામાં વીસ નવેમ્બરથી ત્રેવીસ નવેમ્બર સુધી યોજાનાર છે. આ ત્રણ દિવસીય ગ્લોબલ ટેનિસ ઇવેન્ટનું મુખ્ય હાઇલાઇટ વિશે વાતચીત કરતા એએસટીએફ ના પ્રમુખ રાજુ પરમારે જણાવ્યું કે દ્વિતીય વર્લ્ડ જુનિયર સોફ્ટ ટેનિસ ચેમ્પિયનશિપમાં ભારતીય અને ગુજરાતના જુનિયર સોફ્ટ ટેનિસ ખેલાડીઓને વિશ્વભરમાં ઉત્તમ પ્રોફેશનલ ખેલાડીઓ સાથે સ્પર્ધામાં ઉતરવાની તક મળશે એ ખરેખર ગૌરવની બાબત છે. હું આ સમયે ઇન્ટરનેશનલ સોફ્ટ ટેનિસ ફેડરેશનના પ્રમુખ હા પાર્ક સાંગને અમદાવાદ ખાતે આવકારવાની તક ઝડપી રહ્યો છું. ભારતમાં સોફ્ટ ટેનિસના ઇતિહાસ અને ટુર્નામેન્ટની વિગત અંગે એટીએસઆઈના સેક્રેટરી જનરલ ખોડા ઘેરાએ જણાવ્યું કે મને એ જણાવતા ગૌરવ થાય છે કે અમે અમદાવાદમાં આ પ્રકારની આંતરરાષ્ટ્રીય ઇવેન્ટ બીજી વખત યોજી રહ્યા છે. પ્રથમ Indian international soft tennis championship જે અમદાવાદમાં રેકેટ એકેડેમી એસજી હાઈવે ખાતે પાંચથી આઠ ડિસેમ્બર બે હજાર તેરમાં યોજાઈ હતી, તેને સફળતા મળી હતી. સોફ્ટ ટેનિસ એસોસિએશન ઓફ ગુજરાતના સેક્રેટરી જનરલ અને રેફરી તથા ઇન્ટરનેશનલ નેશનલ કોચ હસમુખ વેગડાએ જણાવ્યું કે ત્રણ દિવસની આ સોફ્ટ ટેનિસ ટુર્નામેન્ટ માટે ખૂબ જ સારો પ્રતિભાવ સાંપડી રહ્યો છે.
ગુજરાતની અંદર બીજી વાત, ગયા વર્ષે પણ અમે એક ઇન્ટરનેશનલ સોફ્ટ ટેનિસ ચેમ્પિયનશિપ બે હજાર તેરમાં રાખેલી અને ખૂબ જ સફળતાપૂર્વક અમે એનું આયોજન કરેલું. એની અંદર પણ દસથી બાર કન્ટ્રી પાર્ટિસિપેટ થયા હતા અને ખૂબ જ એ લોકોએ સારી રીતે એમાં ભાગ લીધો હતો. એ જ રીતે અમારું પરફોર્મન્સને જોતા ઇન્ટરનેશનલ સોફ્ટ ટેનિસ બોડીએ અમને આ વખતે સેકન્ડ વર્લ્ડ જુનિયર ચેમ્પિયનશિપ રાખવા માટેનું અમને અમે આમ અમે ઓપ્શનમાં અમે લીધેલું અને એ લોકોએ અમને આ હોલ્ડ કરવા માટે અમને પરમિશન આપી છે. જાણો છો કે જે બોલ આવે છે, બોલ બોલ સોફ્ટ ટેનિસમાં વિથ એર એમાં ભરવી પડે છે, ઇન્જેક્શનની જેમ. સર્ટન લેવલ સુધી ઇન્જેક્શન નાખી અને એની એર ભરીને પેલું કરવાનું હોય છે. આ જે રેકેટ છે, રેકેટ આ ફ્લેટ છે આનું, અને કાઉન્ટિંગ સિસ્ટમ જે છે એ જુદી ટાઈપની છે. સોફ્ટ ટેનિસમાં ઝીરો વન ટુ થ્રી, પેલામાં પંદર ત્રીસ ચાલીસ એ રીતની છે. એટલે these are the basic difference રેકેટમાં, બોલમાં અને કાઉન્ટિંગ સિસ્ટમમાં.
ભારતની અગ્રણીય આઈવેર રિટેલ ચેઇન ટાઇટન આઈપ્લસ દ્વારા મહિલાઓ માટેની સ્ટાઇલિશ પ્રિસ્ક્રિપ્શન આઈવેરની નવી રેન્જ એનિગ્મીની રજૂઆત કરવામાં આવી છે. ઘેરા burgundy, purple, pink, leopard pink, mint green વગેરે વગેરે મહિલાઓને ગમતા વિવિધ પ્રકારના રંગોમાં તૈયાર કરાયેલી સોથી વધુ સ્ટાઇલિશ મહિલા સ્ટાઇલિશ મહિલાઓને આત્મવિશ્વાસપૂર્ણ અને ક્લાસિક હોવાનો અનુભવ કરાવે છે. માત્ર નવસો પંચાણું થી શરૂ થતા આ આકર્ષક કલેક્શનમાં આધુનિક ઉત્કૃષ્ટ ડિઝાઇન સમન્વય માટે બેઝબોલ, ક્રિસ્ટલ અને ફ્લોર પ્રિન્ટ વગેરે વિસ્તૃત વગેરે એ વગેરે કલર નજરે પડશે. નવા કલેક્શનની રજૂઆત અંગે પ્રતિભાવ આપતા ટાઇટન આઈવેર કંપની લિમિટેડના રવિકાંતે જણાવ્યું કે ભારતમાં મહિલાઓ માટે આઈવેર સેગમેન્ટ એક પ્રારંભિક સંશોધનમાં અમને જાણવા મળ્યું છે કે જે પ્રસંગો પ્રસંગોએ તેઓ સારા દેખાવા ઈચ્છતા હોય તેવા પ્રસંગે મોટાભાગે મહિલાઓ હંમેશા ચશ્મા પહેરવાનું ગમતું નથી. ખાસ કરીને તેમને માટે જ આ સ્થિતિમાં વિકલ્પના અભાવે અમે મહિલાઓ માટે આ એનિગ્મા દ્વારા એનિગ્મા દ્વારા આઈવેરની આઈવેરને મહિલાઓ માટે વધુ સ્ટાઇલિશ અને ઈચ્છનીય બનાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે. લેટેસ્ટ પ્રવાહોને અનુસરીને ટાઇટન આઈ પ્લસ દ્વારા ફેશન ફોરવર્ડ ટીવી વિજ્ઞાન વિજ્ઞાપનો રજૂ કરીને બોલિવૂડની ટોચની સ્ટાઇલિશ આઇકોન ચિત્રાંગના સિંહ ચશ્માને વર્તમાન સમયના સબળ સ્ટાઇલિશ સ્ટેટસ તરીકે રજૂ કરશે.
The price range start from nine ninety five onwards. આ રેન્જ જે છે, પચીસ વર્ષથી લઈને પિસ્તાલીસ વર્ષ સુધીના મહિલાને માટે ખાસ કલેક્શન લોન્ચ કરવામાં આવ્યું છે વિથ ડિફરન્ટ રેન્જ. આ શું છે, કોઈ પણ પ્રસંગમાં પણ તમે આ ફ્રેમ, લગ્ન પ્રસંગ છે કે પાર્ટી વેર છે, એ ઓફિસ કોર્પોરેટમાં પણ તમે આ પહેરી શકો છો.
તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.